વરાછા પોલીસે સુંદરવન સોસાયટીમાં આવેલ ઘર નંબર એકસો અઠ્ઠાવીસમાં દરોડા પાડ્યા હતા અને ત્યાંથી બનાવટી બાગબાન તંબાકુ બનાવનાર ત્રણને ઝડપી પાડ્યા હતા. પોલીસે ત્રણેય આરોપીઓ પાસેથી લાખોની મત્તા પણ કબજે કરી છે.
વરાછા પોલીસની ટીમે બાતમીના આધારે વરાછા વિસ્તારમાં આવેલા સુંદરવન સોસાયટીના એક ઘર નંબર એકસો અઠ્યાવીસમાં દરોડા પાડ્યા હતા અને ત્યાં બીજા માળે પતરાના શેડના રૂમમાંથી ડુપ્લિકેટ તમાકુ બનાવતા ત્રણ આરોપીઓ, જેમાં પંકજ વોરા, દર્શિત માલવિયા અને કેતન જુગાણીને ઝડપી પાડ્યા છે. પોલીસે તેઓ પાસેથી ડુપ્લિકેટ બાગબાન તમાકુ સાથે તેને બનાવવાની સામગ્રી અને મશીન સહિત બે લાખ દસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
અમને આ સવારે જે વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ત્યાંથી પોલીસ સ્ટેશનથી જાણવા મળેલ કે વરાછા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અમારી જે ઉર્મિન પ્રોડક્ટ પ્રાઇવેટ લિમિટેડ છે તેની બાગબાન બ્રાન્ડનું એક ઇસમ અહીંયા ડુપ્લિકેટ ચલાવી રહ્યો છે. તો અમે આ સવારે અહીંયા આવી ગયા પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશન સાથે બે પંચોના માણસો સાથે રાખી સુંદરવન નામની સોસાયટીમાં ત્રીજે માળ જતા ત્યાં એક ઇસમ અમારા જે બાગબાન બ્રાન્ડ છે એનું ડુપ્લિકેશન ચલાવી રહ્યો હતો. ત્યાં ત્રણ ઇસમો હાજર મળી આવેલ અને ત્યાંથી બાગબાનના પાઉચો, રોલો તથા છૂટક તમાકુ મળી કુલ બે લાખ દસ હજારનો મુદ્દામાલ ઝડપી પડ્યો છે.
અને તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.